નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભુજથી. ભુજ તાલુકાના લાખોન્દ કાલી તલાવડી વચ્ચે આવેલ મહેશ્વરી સમાજના પ્રથમ તીર્થ તરીકે ગણાતા શ્રી ચંદ્રુઆ યાત્રાધામે દર વર્ષની જેમ આજે પણ ગોરખુંડા વ્રતની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન અખિલ મહેશ્વરી સમાજના ગાદીપતિ પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલન આશીર્વચન પાઠવ્યા હતા તથા સમાજના ધાર્મિક, સામાજિક, રાજકીય આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કચ્છભરમાં મોટી સંખ્યામાં વ્રતધારી બહેનો ઉમટી પડી હતી. એક મેળા જેવો માહોલ સર્જાઈ ગયો હતો. સાંજે સ્નાન વિધિ પછી મહાઆરતીમાં કલાકાર રવિભાઈ લાંભા, મંજુલા આઈડી, સ્વાતિ જયપાલ અને મહાપ્રસાદનું આયોજન કર્યું હતું. મહાપ્રસાદના દાતા કાનજીભાઈ રાણાભાઈ સીજુ ગાંધીધામ, લઘુભાઈ દામજીભાઈ સીજુ ગામ નારણપરવાળા, પ્રમુખ શ્રી લાલજીભાઈ માતંગ, મહામંત્રી કિશોરભાઈ મહેશ્વરી, ખજાનચી Damjibhai Siju. Bureau report, Veer News Live, Bhuj.
Chandruadham મધ્યે આ વર્ષે પણ ગોરખુડા વ્રત નિમિત્તે આખા કચ્છ જિલ્લામાંથી મહેશ્વરી સમાજની જે વ્રતધારી બહેનો છે તે આ અહીંયા ચંદ્રુઆધામ ઉપર આવશે, સ્નાન કરી અને ઉપર એમનો વ્રત છોડશે. ત્યારબાદ અહીં મહાઆરતી અને મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલા ગામોથી કદાચ બહેનો અહીંયા ઉપસ્થિત રહેશે?
આખા કચ્છ જિલ્લામાંથી.
અંદાજિત કેટલી?
અંદાજિત 1500થી 2000 જે વ્રતધારી બહેનો છે એ અહીં આવશે.
કેટલા વર્ષોથી આ આપણી આ પરંપરાઓ ચાલુ છે જે અહીંયા કાર્યક્રમો થાય?
ઘણા વર્ષોથી, છેલ્લા 4 વર્ષથી અમે સમિતિમાં છીએ ત્યારથી દર વર્ષે ગોરખુડા વ્રત નિમિત્તે આ આયોજન કરીએ છીએ.
શું આપનો સબને સંદેશ આપશો આ આપણો ધાર્મિક જે કાર્યક્રમ જે ઉજવી રહ્યા છે એ પ્રમાણે?
ચંદ્રુઆ ધામ મહેશ્વરી સમાજનો પ્રથમ તીર્થસ્થાન છે અને પરમ પૂજ્ય ધણી માતંગ દેવની આ તપોભૂમિ છે. વધારેમાં વધારે સવલતો યાત્રિકોને, શ્રદ્ધાળુઓને અને અહીં આવનાર માણસોને મળે એવી સમિતિની હંમેશા પ્રયત્ન રહે છે.
એ વિશે આ પ્રમુખ તરીકે જે રહ્યા છો તો વિશેષમાં શું શું 12 મહિના દરમિયાન કાર્યક્રમો અહીંયા યોજાય છે?
જી, દર વર્ષે આમ તો મોટા મોટા ભાગે 3 કાર્યક્રમો યોજાય છે. આ ગોરખુડા વ્રતનો કાર્યક્રમ છે, ત્યારબાદ માઘ મહિનામાં જે માઘ સ્નાની ભાઈઓ હોય છે એ અહીંયા આવે છે ત્યારે મહાઠાઠનું આયોજન કરીએ છીએ. રાત્રિના મહાઠાઠનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ વૈશાખ સુદ ચૌદસના દિવસે પરમ પૂજ્ય ધણી માતંગ દેવના સાનિધ્યમાં મહા મેળાનું આયોજન કરવામાં આવે છે. એનામાં સંતવાણીનું આયોજન હોય છે અને એનામાં નામી અનામી અનેક કલાકારો અહીંયા આવે છે.
સરસ.
મારું નામ કાનજીભાઈ સીજુ અને ચંદ્રુઆ યાત્રાધામમાં પૂર્વ મહામંત્રી ને હાલમાં પ્રમુખ શ્રી આપણા લાલજીભાઈ માતંગ દાદા.
ને અહીં જે આજે કાર્યક્રમ છે એ ધણી માતંગ દેવના ધર્મપત્ની શ્રી લખણી દેવીમાં સૌ પ્રથમ વખત વ્રત રાખ્યું હતું ગોરખોડાનો. ને તે બાદ આજથી 1400 વર્ષથી પરંપરા સમાજમાં આવતી રહે છે. તો આપણી સમાજની સિંધ, સોરઠ, કચ્છ, હાલર જ્યાં જ્યાં મહેશ્વરી લોકો વસે છે તે આપણે બારમતી અનુયાયી જે છે એ ગોરખોડાનો વ્રત પરણેલી સ્ત્રી લોકો વ્રત રાખે છે. પણ આજે અહીંયા 10 વર્ષ પૂરા થયા. આયોજન જ્યારથી આપણો શરૂઆત થઈ 2016થી આજે 2025, અને સૌ પ્રથમ આયોજનની આપણે શરૂઆત કરી ત્યારે પણ અગિયારસ હતી અને આજે પણ 10 વર્ષ થયા ત્યારે અગિયારસનો દિવસ છે. ને કાર્યક્રમમાં અખિલ મહેશ્વરી સમાજના ગાદીપતિ પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલન દાદા અહીં આવે છે અને સમાજના ધર્મગુરુ, નામી અનામી રાજકીય આગેવાનો, ધાર્મિક આગેવાનો, પછી સામાજિક જે પણ આપણા પ્રમુખ સ્થાન ઉપર છે, જિલ્લાના, રાજ્યના દરેક આપણા નાના મોટા ભાઈ બહેનો બધા સર્વધર્મપ્રેમી આવે છે. ને દર વર્ષે અહીં મહાઆરતી એટલે ધણી માતંગદેવની આરતી, પછી લોકસંગીતનો કાર્યક્રમ, તેમાં બી મહેશ્વરી સમાજના નામી અનામી કલાકારો દર વર્ષે અલગ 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 કલાકારો આવે ને પોતાનું જે પણ જ્ઞાન હોય છે એ પીરસે છે. માત્ર અહીં જ્ઞાનવાણી અને ધર્મવાણી એવી રીતના જ જે પણ ગીતો લોકો ગાય છે એ બી આપણે ધર્મના જ હોય છે. તેવી રીતના શંકરભાઈ સીજુ કલાકાર એ બી અહીં ઘણી સેવા આપી છે. ત્યારબાદ મંજુલાબેન આયડી, તો એ શાયદ લગભગ આજે 10 વર્ષથી દર વખત મંજુલાબેનની હર હંમેશા અહીં સેવા હોય જ છે. એમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. એવા જ સમાજના લોકલાડીલા આપણા સિંગર રવિભાઈ લાંબા એ બી આ જગ્યા ઉપર અને બીજા ઘણા સ્થાનક ઉપર એની પણ સેવા બહુ સરસ હોય છે. અને આપણા સ્વાતિબેન જયપાલ કરીને એ બી નાની દીકરી એ પણ બહુ સરસ ગાય છે ને એ પણ આજે પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવાના છે. ને કચ્છ સમગ્રમાંથી દરેક ગામોમાંથી અલગ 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 વિસ્તારોમાં ગોરખોડા ક્યાં 15 20 15 20 25 કરીને એવી રીતના ગ્રુપ બહેનો થઈને હજારોની સંખ્યામાં અહીં બહેનો ઉપસ્થિત રહે છે.
અને આજનો શું શું કાર્યક્રમ છે?
મારું નામ આશાબેન મહેશ્વરી છે. હું બારોઈથી આવી છું. અહીંયા ચંદ્રુઆ ધામ મધ્યે આજે અમારું જે મહેશ્વરી સમાજનું શ્રાવણ મહિનામાં ગૌરી વ્રત ચાલુ થાય છે, જેને ગોરખોટા તરીકે કહેવામાં આવે છે. તો આ જે મહેશ્વરી સમાજનું પ્રથમ સ્થાન ચંદ્રુઆ ધામ છે, ત્યાં આજે ગૌરી વ્રતનું આયોજન રાખેલ છે, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ અને અહીંયા લગભગ સમજી લો 5થી 7 હજાર બહેનો ગૌરી વ્રતનું અહીંયા પૂજન કરવા આવી છે. અને તથા અહીંયા ચંદ્રુઆ ધામ સમિતિ દ્વારા પ્રોગ્રામ રાખેલ છે, મહાઆરતી, સમૂહ પ્રસાદનું.
અભિનંદન આપીશ કે તમે ગૌરી દેવીઓ માટે આટલું બધું સરસ આયોજન કરો છો અને સરસ આટલી બધી સુવિધા છે જમણવારની. પહેલાં તો પ્રથમ કે ગૌરી ગોરખુડા વ્રતમાં મહિલાઓ સ્નાન કરે છે, આ જગ્યા આવી અને સ્નાન. તો હું આવી મેં જોયું તો બહુ જ સરસ આયોજન આ લોકો દ્વારા કરેલ છે. તો ખૂબ ખૂબ આભાર લાલજી દાદા આપનું અને આપની ટીમનું કે આવું સરસ આયોજન કરેલ છે આપે જે ગૌરી દેવીઓ માટે.
બેન, ગૌરી દેવીનું સૌથી અત્યારે વધુમાં વધુ સંખ્યા છે, તો એ બહેનોને તમે શું સંદેશ આપશો?
ગૌરી દેવીઓને હું એક સંદેશ આપીશ કે આ વર્ષે તો સમજી લો કે કચ્છ, ગુજરાત, આખા દેશમાં મહેશ્વરી સમાજની બહેનોએ વ્રત રાખ્યું છે, પણ હજી પણ મારી એવી આશા છે કે દર વર્ષે દરેક ગામમાં આનાથી પણ વધારે આપણા સમાજનું, આપણા જે રીતિ રિવાજ છે એનું મહિમા વધારે અને આનાથી પણ વધારે વ્રત રાખે.
हिते जमाड़े जो कि हिते मिड़े सेवा सामंत्र में असीं बायूं अने असीं मिड़े जितलियूं ग्रुप जूं बायूं आहियूं, असीं 21 बायूं आहियूं, मिड़े हिते आया आहियूं।
આજે ગ્રુપ સારામાં સારો ગ્રુપ હે, ઉતે અહીં ભાઈ કોરો કોરો ભાઈ સુવિધાઓ
અસીં ઉતે जिते जिते असांखे आमंत्रण मिले उते असीं वञूं, कन्या वाणिज्य में असीं दान करियूं, કે તાંસરીअ जो दान करियूं, કે થારીअ जो दान करियूं, जिते असांखे आमंत्रण मिले उते असीं वञी सघूं था।
અજ જે કાર્યક્રમ આકે કहिड़ो લગે थो મળે?
अॼु जे कार्यक्रम में असांखे सारे में सारो आनंद अचे थो। असांजो देव आहे, असांजो गुरु आहे, असांजो पीउ आहे, असांजे सिर जो ताज आहे, असांजे धणी मातंग आहे, इन जे शरणे असीं आया आहियूं।
બેન, શું તમારું નામ છે ને તમે ક્યાંથી આવ્યા છો?
મારું નામ ભાવનાબેન છે અને અમે ગાંધીધામથી આવ્યા છીએ. અમારું ગ્રુપ છે 20 જણીનું આખું, અમે સેવા આપીએ છીએ બધી વીણા દેવી ગ્રુપ અમારું.
ક્યાંનો ગ્રુપ છે? કેટલી બહેનો છો?
અમે 20 જણી છીએ અને અમારું ગાંધીધામનું ગ્રુપ છે.
અને શેના માટે તમે અહીંયા આવ્યા છો?
અમે અહીંયા સેવા માટે આવ્યા છીએ.
શું કાર્યક્રમ છે આજે?
એ કાર્યક્રમ આજે ખુડા વ્રત છે ને, જે અમારું મેઘવાળ સમાજનું, એ અમે એના સેવા માટે આવ્યા છીએ. બાકી અમે જે પહોંચી શકશું અમે પૂરી પૂરી સેવા આપશું. બાકી અહીંયા આયોજન બધું જે થાય છે બધું બહુ મસ્ત સુવિધા છે અહીંયા કને, સારી આપે છે બધા. ને અમારો
ત્યાં તમે શું શું છે, ક્યાંથી આવ્યા છો ને આજે શું કાર્યક્રમ અહીંયા છે?
ધર્માચાર. અમે ગાંધીધામથી આવ્યા છીએ. અમારું સપનાનગરનું લખણાઈ દેવી ગ્રુપ તરફથી અમે પણ બધી બહેનો જોડાયેલા છીએ એમાં લખણાઈ દેવી ગ્રુપ તરફથી. અને એમાં અમારો ઉપવાસ આજે 17 દિવસનો ઉપવાસ છે ગોરખુડાનું. એનો મહિમા ઘણું અપરંપાર કહેવાય એ છે, જે દાદાની દયાથી આજે અહીંયા ચંદ્રુઆ ધામ ઉપર આવ્યા છીએ, તો ઘણી મોટી સંખ્યામાં બધી બહેનો જોડાયા છીએ અહીંયા. મંજુલાબેન આયડી અને મહેશ્વરી સમાજમાં ગીત ગાઉં છું. અન્ય સમાજોમાં પણ જઈએ છીએ અમે ગીત ગાવા. અને દાદા મતિયા દાદાના, ધણી માતંગના અને લખણાઈ દેવીના, ખાસ હમણાં ગૌરી વ્રતના પણ અમે ગોરખુડાનું ગીત પણ બનાવ્યું છે.
શું શું કાર્યક્રમ છે ને શું શું સેવાઓ તમારા લખણી દેવી ગ્રુપ તરફથી કરવામાં આવે છે?
અમારે અહીંયા ચંદ્રુઆ ધામ ઉપર અહીંયા લખણાઈ દેવી ગ્રુપ તરફથી સ્નાનઘાટ પણ બનાવ્યું છે અને પાણીનું પરબ એક બનાવ્યું છે અને ગૌ સેવા માટે એક અવાડો પણ બનાવ્યું છે લખણાઈ દેવી ગ્રુપ તરફથી. અને અમારું ગ્રુપ બહુ સારું આયોજન કરે છે. જ્યાં ત્યાં સેવાનું કાર્ય હોય ત્યાં બધું ગ્રુપ આખું હાજર થઈ જાય છે.
અત્યારે જે સારામાં સારો કાર્યક્રમ છે તો એ વિશે આપ શું કહેશો આયોજકોને પણ?
સારામાં સારું આયોજન બધી અમારે જ્યાં જ્યાં લુણી અને ચંદ્રુઆ ધામ, ત્રણેય ને પંચપુરખ ઉપર ને બધાય ઠેકાણે જાત જ્યાં જ્યાં પણ અમારી જ્યાં મંદિર છે ત્યાં બહુ સારું આયોજન, આયોજકો છે એ આયોજન બહુ સારું કરે છે. ત્યાં નાહવાની, જમવાની અને બધી સુવિધા સારી જ મળે છે. જ્યાં પણ અમારા ધામ છે, તીર્થધામ, ત્યાં બહુ સારી સેવા મળે છે.
અત્યારે બહેનો જે વ્રત ધારણ કર્યું છે તો બહેનોને તમે શું સંદેશ આપશો?
બહેનોને હું કહીશ કે આ મહેશ્વરી સંપ્રદાયનું મોટામાં મોટું ઉપવાસ છે. એમાં હરેક મહેશ્વરી સમાજની બહેનોને આ ઉપવાસ રાખવાનું જરૂરી છે. તે જરૂરી એમ કે પોતાનું સ્વાસ્થ્ય માટે અને પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે, પોતાના બાળકોની સુખ સમૃદ્ધિ માટે અને પરિવાર ખુશ રહે એ માટે અને પોતાના પતિ માટે એવું આ ઉપવાસ રાખવામાં આવે છે. અને હું આજે 22 વર્ષ પાછળ ઉપવાસ રહી છું. મારા ઇન્સ્યુલિન ચાલુ છે, 5 ડાયાબિટીસ છે મને. પણ અમે કહીએ કે આપણા દાદામાં જે લુણંગદેવ અને ધણી માતંગને લખણાઈ માનમાં એટલા પરચા છે ને એટલો એમનો પ્રભાવ છે અને એટલું આશીર્વાદ છે, તે થકી હું પણ આજે ઉપવાસ રહી છું. અને સમાજની હરેક બહેનોને કહીશ કે આ ઉપવાસમાં તમે જરૂરથી જરૂર જોડાવો ને પોતાની સુખ શાંતિ ને પોતાના ઘર પરિવાર માટે સુખ શાંતિ માંગો એવી પ્રાર્થના કરીશ. અને બધાને અપીલ પણ કરું છું બહેનોને કે આ વર્ષે તો ઘણા બધા બહેનો જોડાયા છે, પણ ગત વર્ષે હજી આવતા વર્ષે એનાથી વધારે બહેનો જોડાય એવી હું અપીલ કરું છું બધી બહેનોને.